શું તકલીફ હતી કયો જરા?
તકલીફ મને L four L five S one એમાં ગાદી ખસી ગયેલી કીધું ડૉક્ટરે, અને મને કીધું તમારે ઓપરેશન સિવાય આનો કોઈ ઈલાજ જ નથી.
હમ હમ ઓપરેશનનું કીધું હતું તમને?
હા, ઓપરેશન કીધું હતું મને કે એક કરવું હોય મોટા ચીરાનું તો મને લાખ રૂપિયા ખર્ચો બતાવ્યો, અને બીજું કીધું દૂરબીનવાળું, એનો મને દોઢ લાખ ઉપર બતાવ્યો,
હા. હમ બરાબર બરાબર.
પણ ખર્ચો પોસાય એવો હતો નહીં.
હમ હમ
અને હું આ મોબાઈલમાં યુટ્યુબ પર આ વિડીયો જોઈ અને એ માધ્યમથી તમારી પાસે આવ્યો, અને આ મારી બીજી સિટિંગ છે અને એકદમ હેલ્ધીનેસ ફીલ થાય છે મને.
બરાબર. હમ બરાબર. આપણે બે સેશન કર્યા, બરાબર?
હા, બે સેશન કર્યા. હા,
અને બે સેશન પછી હવે તમને એકદમ સો સો ટકા સારું લાગે છે,
બહુ બહુ એટલે સો ટકા આમ રિલેક્સ લાગે છે.
રિલેક્સ લાગે છે, બરાબર.
હા
એક આપણે પાછું શરીરનું વેઇટ પણ ઘણું છે.
હા, મારું વેટ છે વન સિક્સટી વજન છે મારું.
વજન કેટલું છે? વન સિક્સટી કેજી, એકસો સાહીઠ કિલો, બરાબર.
હા, એકસો સાઠ કિલો.
હેવી બોડી હતી. પ્લસ તમારી તકલીફ સમજીએ ને તો તમારી તકલીફ એમઆરઆઈ પ્રમાણે હતી એલ ફોર એલ ફાઈવમાંથી ગાદી સારી એવી ખસી ગઈ હતી અને એનાથી પણ વધારે એલ ફાઈવ અને એસ વનમાંથી ખસેલી હતી, અને આ બે જગ્યાએથી સારી એવી ગાદી ખસી ગઈ હતી.
હવે હા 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 હમ
એટલા માટે ડૉક્ટરોએ જે તે સમયે તમને જોયા પછી ઓપરેશનની સલાહ આપી હતી, બરાબર.
હા આપે હા.
હવે થાય શું, આપણે આ મોડલ થકી સમજીએ. આપણા શરીરમાં નીચેના ભાગમાં પાંચ મણકા હોય, એક, બે, ત્રણ, ચાર અને છેલ્લું પાંચમું મણકું, બરાબર. હવે જ્યારે પણ બે મણકાનું આવી રીતે દબાણ વધે ત્યારે ગાદી આવી રીતે બહાર ખસકતી હોય છે, જે હવે આ મોડલમાં બતાવ્યું છે અહીંયા, બરાબર. અને થાય શું કે આ ગાદીના આવી રીતે બહાર આવવાના કારણે જે બાજુમાંથી નસ નીકળતી હોય એ નસ પર દબાણ આવે છે, એ નસ દબાય, એ દબાવવાના કારણે જે તે નસ પગમાં નીચે જતી હોય છે ત્યાં ખાલી ચડવાનું, આખું પગ દુખવાનું, સ્નાયુની કળતર અને સાયટિકા જેને આપણે સાદી ભાષામાં કહેતા હોય છે, બરાબર. તો સાયટિકા જેવી તકલીફો ઊભી થતી હોય છે. હવે તમારે આ રીતની તકલીફ નીચે ચોથા અને પાંચમા મણકામાં અને પાંચમા અને નીચેના પહેલા મણકામાં હતી અને તકલીફ વધારે હતી.
હમ વધારે છે.
એના કારણે તમારો જમણો પગ જે આખો ખેંચાતો, ડાબો પગ આખો તમારો એ સમયે તકલીફમાં હતો, બરાબર.
ના ના, ડાબો ડાબો હા હા હમ
હવે આપણે શું કર્યું, આપણે જે સારવાર કરી, બરાબર, એનાથી બે મણકા વચ્ચે જે ગાદી ખસેલી હતી એ ખા એક ખસેલી ગાદી મણકાને આપણે આવી રીતે, આ મણકું છે, બરાબર, એના ઉપર બીજું મણકું છે, આપણે મણકાને ખોલ્યા, જેના કારણે જે ગાદી બહાર નીકળી ગઈ હતી એ ગાદી પાછી જે તેની મૂળભૂત પોઝિશનમાં પાછી અંદર આવી અને એની બાજુમાં જે નસ દબાતી હતી એ નસ ફ્રી થઈ ગઈ, નસ ફ્રી થઈ ગઈ.
હા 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 અંદર ગઈ, પાછી ગઈ. અચ્છા,
એના પછી જે તમને તકલીફ પગની હતી ડાબા પગમાં, એ તકલીફ દૂર થઈ, બરાબર.
બરાબર.
એટલે આપણે આ જે પદ્ધતિ કરીએ છીએ બોન સેટિંગ પદ્ધતિ, બરાબર, જેમાં કોઈ દવા કે ઓપરેશન વગર ઈલાજ થતો હોય છે, એનાથી તમને જે કાંઈ છે એ સારું થયું, બરાબર.
હમ ના ના ના. હમ
હવે નોર્મલી તમે જે રૂટીન લાઈફ અત્યારે જીવો છો એમાં કેવી મજા આવે છે?
હમ
પહેલા શું તકલીફ થતી હતી ને હવે કેવી મજા આવે છે?
પહેલાં તો લગભગ હું દોઢ મહિના સુધી કન્ટિન્યુઅસલી રાતની ઊંઘ મારી ખાલી બે જ કલાકની હતી, એ બી પરાણે પરાણે ઊંઘ આવતી હતી. આખી રાત જાગવું પડતું હતું, એક પડકે સૂવું પડતું હતું, એ બી એક પડકે ફાવતું જ નહોતું, કારણ કે બોડીના હિસાબે હું અત્યાર સુધી સીધો જ સૂતો હતો.
ઊંઘ આવતી હતી. હમ બરાબર.
એક પડકે સુવામાં તો એક દોઢ મહિના સુધી મને ઊંઘ જ નથી આવી.
રોજ ખાલી બબે કલાક ઊંઘ થતી હતી, પછી આખી રાત?
હા, બબે કલાક ઊંઘતો હતો અને આખો દિવસ બેચેની ભરી રહેતો હતો. એટલે એમ સમજો ને કે હું લગભગ કંટાળી ગયો હતો, લાઈફથી જ કંટાળી ગયો.
બરાબર.
મેં કહું હવે આનું કરું શું, કારણ કે બધા બહુ ઈલાજ કર્યા, ફિઝિયોથેરાપી કરી મેં, ડૉક્ટર જોડે, આ ડૉક્ટર, પેલો ડૉક્ટર, ફલાણો ડૉક્ટર, બધા ડૉક્ટર જોડે બી બહુ મળ્યો, બહુ કન્સલ્ટિંગ કર્યા.
હમ ફિઝિયો કેટલો સમય કર્યું હતું?
ફિઝિયો મેં કર્યું લગભગ સત્તર દિવસ ફિઝિયો કર્યું.
સત્તર દિવસ ફિઝિયો કર્યું.
હા, પણ ફિઝિયોમાં જઈને આવું ત્યાં લગીને મને થોડું સારું લાગે, પણ પાછું જઈને આવ્યા પછી કલાક પછી પાછું હતું ને એવું ને એવું.
હમ બરાબર. હમ તો આપણે જે સારવાર કરીએ છીએ બોન સેટિંગ પદ્ધતિથી, બરાબર, એ પદ્ધતિથી સારવાર કરાય?
હા, કરાય કરાય, સો ટકા કરાય.
તમારા જેવા કોઈ દર્દી હોય તો એમને શું કહેશો?
હા, મારા જેવા દર્દીને હોય તો હું અવશ્ય એકવાર કહું છું કે તમે અવશ્ય એકવાર આમની મુલાકાત લો. પ્લીઝ ઓપરેશન કરાવતા પહેલા આમને મળો,
હમ
ઘણી જ રાહત થશે, ઘણી એટલે ઘણી જ રાહત થશે. વગર ઓપરેશન વગર દવા કરે છે અને મારો એક્સપિરિયન્સ બહુ સારો છે. તેથી હું દરેક બરોડાની જનતાને કહું છું કે આમની જોડે એકવાર આવો, મારો ખુદનો એક્સપિરિયન્સ છે, એની માટે હું તમને કહું છું કે ડૉક્ટર પાસે એકવાર રૂબરૂ મળો એમને. અને એક એકવાર આવી, એક બે વાર આવીને કંટાળતા નહીં, તમે એકવાર કરાવો, તમને ના ફરક પડે તો કહેજો. મારું તો બહુ મસ્ત રહ્યું છે સાહેબ.
બરાબર.
હા, મારા તો ભગવાન થકી તમે આવી ગયા એવું મને મળ્યું.
હવે ના ના, ભગવાને તો અમને નિમિત્ત રાખ્યા છે કે હવે અમારા હાથેથી મટવાનું લખ્યું હશે.
હા
બરાબર. હવે ભાવેશભાઈ શું કરવાનું છે કે હવે જે કસરત તમને કીધી છે અને અહીંથી જે તમને અમુક વસ્તુનું ધ્યાન અને કાળજી રાખવાની કીધી છે, જેમ કે આગળ ઝૂકવાનું, નીચે નહીં બેસવાનું, વેઇટ લિફ્ટ નહીં કરવાનું કંઈ, એ બધું વસ્તુનું કન્ટિન્યુ ધ્યાન રાખજો.
હા હા, મને હા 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 હમ ના ના, ચોક્કસ.
અને જે આગળ બીજી તમને એક્સરસાઇઝ અહીંથી શીખવાડેલી છે એક્સરસાઇઝ કન્ટિન્યુ રાખશો, એક્સરસાઇઝ કરતા રહીશું અને જે ધ્યાન રાખવાનું કીધું છે એ બધું ફોલો કરશું ને તો આ વસ્તુની તકલીફ ભવિષ્યમાં પાછી થશે નહીં અને અત્યારે જેવું સારું છે એવું સારું સંપૂર્ણપણે રહેશે.
હા, ના ના, હમ નહીં રહેશે.
ઠીક છે, ચાલો, ધન્યવાદ.